મેથી મસાલા મગાવી લીધું છે અને હવે આપણે જમી લઈ. અને આપણે જોવો, આપણે રોટલી આવી ગઈ છે અને મેથી મસાલા. તો ક્યાંનું ભરવું? સુરત ભરવું છે, વાપી? અને આ બધું જો ફરતી બાજુ આપણે ગુજરાતની ગાડી પડી છે, સામે જો વાંકાનેર મૈકાની પડી છે, અહીંયા વાંકાનેર રાજા વડલાની ગાડી પડી. કેમ કે તેલંગાણા રહ્યું એ હમણાં પૂરું થઈ ગઈ છે, કેમ કે આગળ હમણાં બોર્ડર ને એ બધું આવશે. અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે આપણે જઈએ છીએ યાદગીરી, કેમ કે આપણે અહીંયા ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે હૈદરાબાદ ખાલી કરવા વહી ગયા હતા. એટલે આપણે રાતે હૈદરાબાદ ગાડી ખાલી થઈ હતી 4 વાગે. એટલે 4 વાગે આપણે ગાડી ખાલી કરી અને આપણે આવતા રહ્યા હતા. જે આપણે યાદગીરી વાળો રસ્તો છે ને એ રોડ ઉપર અત્યારે જો આપણે આવી ગયા છે. અને ત્યાં અત્યારે આપણે મારવાડી ભાઈની હોટલ છે. એટલે અત્યારે જો આપણે તમે પાછળ જોતા હશો કે આપણે મારવાડીની હોટલ છે ચૌધરી ધાબા. એટલે ત્યાં અત્યારે આપણે ગાડી રાખી છે. અને આપણે હૈદરાબાદથી આવેલા છે 60-70 કિલોમીટર. એટલે ત્યાં જ આ હોટલ છે. એટલે આપણે અહીંયા જો નાહી ધોઈ લીધું છે, કેમ કે નાહવાની જો ફૂલે ફૂલ સુવિધા છે. અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને હવે આપણે જઈએ છીએ યાદગીરી, કેમ કે આપણે અહીંયા ભરવાનું કાંઈ નક્કી નથી થયું, પણ આપણે આ ટ્રાન્સપોર્ટ વાળાનો ફોન આવે ને એટલે આપણે જવાનું છે. પણ અત્યારે પહેલાં આપણે હાલ્યા જાય યાદગીરી. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા યાદગીરી બાજુ. અને યાદગીરી જે આપણે અહીંથી છે 60-70 કિલોમીટર જેવું બાકી છે. એટલે હવે આપણે હાલ્યા જાય યાદગીરી અને વિડીયોમાં બન્યા રહીજો. અને મિત્રો, આપણે જુઓ રનિંગ થઈ છે અને હવે સીધા આપણે હાલ્યા જાય યાદગીરી બાજુ. અને મિત્રો, આપણે જે ભરવાનું નક્કી કઈ થયું નથી, પણ આ તો હું છે કે ભાઈ આપણે યાદગીરી ડિસ્ટ્રિક્ટમાંથી ને આજુબાજુમાંથી અત્યારે બાજરો ભરાય છે. એટલે અત્યારે આપણે બાજરો ભરવાનો થઈ છે, પણ એ નક્કી નથી થયું કે ભાઈ ક્યાંનું આપણે માલ ભરવાનો એ. એટલે આપણે અત્યારે હાલ્યા જાય યાદગીરી બાજુ, કેમ કે આપણે હવે આ યાદગીરીની બધું રહ્યું એ આપણે આવશે કણાર્ટકમાં, કેમ કે તેલંગાણા રહ્યું એ હમણાં પૂરું થઈ ગઈ છે, કેમ કે આગળ હમણાં બોર્ડર ને એ બધું આવશે. એટલે હવે સીધું આપણે આવશે પેલા ગુટમિકલ, ગુટમિકલ પછી આવશે યાદગીરી. અને આગળ જ હમણાં હવે તેલંગાણા પૂરું થઈ ગઈ છે અને આપણે તે ચાલુ થઈ ગઈ છે કર્ણાટક. એટલે હવે આપણે કિલોમીટર કાપીએ અને ક્યાં આપણે કંઈક ટ્રાન્સપોર્ટરનો કંઈક ફોન આવી જાય અને કંઈક ભરવાનું નક્કી થઈ જાય. એટલે હવે આપણે કિલોમીટર કાપીએ અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
તો આપણે જો ગુડમિકલ પાસ કરી લીધું એમ, અને ગુડમિકલ પાસ કરીને અને આપણે યાદગીરી વાળો રસ્તો જાય ને ત્યાં આપણે જોવો નાનો એવો ઘાટ આવે છે. અત્યારે જોવો આપણે ઉતરી છે ઘાટ, કેમ કે આ ઘાટ રહ્યો ને આપણે ઉતરવાનો આવે છે અને ફૂલે ફૂલ ડાઉન છે. ઓમ નાનો એવો ઘાટ છે, બહુ મોટો ઘાટ નથી, પણ આપણે ગુડમિકલ પાસ કરીને કણાર્ટકમાં અને યાદગીરી વચ્ચે બે વચ્ચે આવે છે. અત્યારે જો આપણે ઘાટ ઉતરી. અને મિત્રો, આ રોડ ઉપર આપણે ટ્રાફિક કઈ હોય નહીં, કેમ કે હોન્ડાવાળાની ઈ વધારે હોય, બાકી ખટારાનું ટ્રાફિક ને એ કઈ અહીંયા હોય નહીં. એનું કારણ છે કે આ રસ્તો રહ્યો એ આપણે ગામડાનો રસ્તો ગણાય અને અહીંયા ફરતી બાજુ જાજા ખેતર જ છે, વાડીઓ વિસ્તાર વધારે છે. તમે આમ જોવો, આપણે ડુંગર ને એ બધું તમને દેખાતું હોય છે. તો ભાઈ જોવો તમે, આમ બધો પહાડી ઇલાકો છે અને રસ્તો રહ્યો એ આપણે ગામડાનો છે હાવ. હવે આપણે આ ઘાટ રહ્યો એ ઉતરી જાય એટલે 30-35 કિલોમીટર હાલશું ને કે આપણે આવી જઈએ યાદગીરી.
બપોરે આવતા રહ્યા હતા યાદગીરી, અને યાદગીરી આપણે મારવાડી ભાઈની હોટલ છે. એટલે આપણે હોટલે આવીને અહીંયા હુઈ ગયા હતા અને અત્યારે વાગ્યા છે આપણે 5:30. એટલે આપણે 5:30 આપણે આવીને અહીંયા જમીન અને હુઈ ગયા હતા, કેમ કે આપણે આખી રાતનો હૈદરાબાદમાં જે આપણે ગાડી ખાલી કરીને એટલે ઉજાગરો હતો, કેમ કે આપણે આખી રાત હુતા જ નતા. એક ધાર આપણે 12 વાગ્યે હજી બપોરે પહોંચ્યા ને ત્યારના એક ધાર આપણે અહીંયા હોટલે આવી ગયા હતા સીધા. એટલે આપણે આવીને અહીંયા જમીન અને હુઈ ગયા હતા. અને હુઈને પછી અત્યારે જવો આપણે ઉઠ્યા છે અને અત્યારે આપણે છે યાદગીરી પાસે મારવાડી ભાઈની હોટલ છે. અને આ બધું જો ફરતી બાજુ આપણે ગુજરાતની ગાડી પડી છે, સામે જો વાંકાનેર મૈકાની પડી છે, અહીંયા વાંકાનેર રાજાવડલાની ગાડી પડી છે, જોવો તમે. એટલે આ આપણે યાદગીરી રાયચુર રોડ ઉપર આપણે હોટલ આવે છે મારવાડી ભાઈની, એટલે ત્યાં અત્યારે આપણે છે. અને મિત્રો આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કર્યો હતો કે ભાઈ આપણે ભરવાનું, કેમ કે એને કીધું કે ભાઈ એક બે માલ દેખાડ્યા પણ એમાં આપણને મગજ ન બેઠો, એટલે એ આપણે માલ નહોતો ભર્યો. પણ હવે આપણને ફોન આવે એની રાહ છે, કેમ કે આપણને 6-7 વાગે કીધું હતું કે ભાઈ 6-7 વાગે તમને ફોન કરશું કે ભાઈ ક્યાં ભરવા જવાનું થાય ઈ. એટલે હવે જોવી, હવે ફોન આવે પછી આપણે કંઈક ભરવા જવાનું થઈ છે. એટલે હવે આપણે રાહ જોવી ટ્રાન્સપોર્ટરની, અને વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે ટ્રાન્સપોર્ટરની વાટ જોવી, પછી આપણે ભરવા જવાનું થાય છે. હવે મિત્રો આપણે જવો ભરવાનું કંઈ સેટિંગ આવ્યું નથી, એટલે આજની તારીખમાં તો કંઈ ગાડી ભરાય એમ છે નહીં. એટલે અત્યારે જુઓ આપણે આવી ગયા છે હોટલે, અને હોટલે હવે આપણે જમી લઈ, કેમ કે આપણે આજે આખો દી સૂતા જ રહ્યા છે. એટલે અત્યારે જુઓ આપણે હોટલે આવતા રહ્યા છીએ અને હોટલે આપણે જમવાનો ઓર્ડર દઈ દીધો છે. અને જમવામાં આપણે મગાવી છે મેથી મસાલા, એટલે ઓર્ડર દઈ દીધો છે. તો ઓર્ડર આવે પછી આપણે જમી લઈ, કેમ કે આજે આપણે આજનો દી તો આખો દી આપણે પડતર જ રહ્યો છે. તો કાલની તારીખમાં કાલ ગોઠવશું. એટલે હવે આપણે ઓર્ડર આવે એટલે જમી લઈએ. હવે મિત્રો આપણે જુઓ મેથી મસાલા મગાવી લીધું છે અને હવે આપણે જમી લઈ. અને આપણે જુઓ આપણે રોટલી આવી ગઈ છે અને મેથી મસાલા, અને આ બાજુ આપણે દૂધ મગાવી લીધું છે. અને કલ્પેશભાઈએ મગાવી છે છાશ, અને અમે અને જયદીપભાઈ બે પીવી છે દૂધ. અને આપણે આ જુઓ યાદગીરી હોટલ છે આપણે મારવાડીભાઈની. અને અહીંયા જો અત્યારે બધે જમે છે. અને હવે મિત્રો આપણે જમી લઈ, અને જમીન પછી આપણે આયલા જાય ગાડીએ. શું કલ્પેશભાઈ, આજ ગાડી ન ભરાણી તો શું કાંઈ અફસોસ થયો કે નહીં?
તો થયો, આજ ન ભરાય, કાલ તો ભરવી જ પડશે.
કાલ તો ભરવી જ જોઈશે ને. કાલ મિત્રો આપણે ગાડી લગભગ કાલ ભરાઈ જશે. આજે આપણે માલ હતા બે ત્રણ હતા, અમદાવાદનો હતો પણ અમદાવાદનો આપણને મગજમાં ન બેઠો માલ.
અને એક ગાંધીનગરનું
ગાંધીનગરનું ન મગજમાં બેઠું તો ક્યાંનું ભરવું? સુરત ભરવું છે વાપી?
સુરત, વાપી, વલસાડ.
એ બાજુ ભરવું છે ને, કટકો થઈ જાય કા? તમારું શું જયદીપભાઈ કહેવાનું થાય છે? ગાડી ભરાઈ જાય એટલે ઘણું ને. હવે મિત્રો, આપણે જો અમને કલ્પેશભાઈને સુરત, વાપી, વલસાડનું મળી જાય ને તો કટકો થઈ જાય અને જયદીપભાઈને એવું છે કે ભાઈ, ગાડી ભરાય એટલે નીકળી. એટલે હવે મિત્રો, આપણે જમી લઈ અને પછી આપણે હાલે જાય ગાડી બાજુ.